રાજ્યમાં બે દિવસ ઠંડીનું જોર યથાવત રહેવાની હવામાન વિભાગની આગાહી. ચાર શહેરોમાં ઠંડીનો પારો ગગડીને પહોંચ્યો ચૌદ ડિગ્રીની નીચે, તો પાંચ શહેરોમાં લઘુત્તમ તાપમાન પંદર ડિગ્રીથી નીચે નોંધાયું. બુધવારથી ઠંડીમાં ઘટાડો થવાનું અનુમાન. કચ્છ સૌરાષ્ટ્રમાં અનુભવાયો ઠંડીનો ચમકારો. આઠ પોઈન્ટ બે ડિગ્રી સાથે નલિયા રાજ્યનું સૌથી ઠંડુ શહેર, તો રાજકોટમાં અગિયાર પોઈન્ટ આઠ ડિગ્રી, કેશોદમાં ઠંડીનો પારો ગગડીને પહોંચ્યો તેર પોઈન્ટ ચાર ડિગ્રી પર. સુરેન્દ્રનગર અને ભુજમાં પંદર ડિગ્રીથી નીચે તાપમાન. અમદાવાદ અને ગાંધીનગરમાં ઠંડીથી જોવા મળી થોડી રાહત. ગાંધીનગરમાં ચૌદ પોઈન્ટ પાંચ ડિગ્રી તો અમદાવાદમાં લઘુત્તમ તાપમાનનો પારો ઉંચકાઈને પહોંચ્યો સોળ પોઈન્ટ બે ડિગ્રી સુધી. આગામી થોડા દિવસ સોળથી અઢાર ડિગ્રી વચ્ચે તાપમાન રહેવાની આગાહી. બિહારમાં નીતિશ સરકારે આજે વિધાનસભામાં સાબિત કરવો પડશે બહુમત. તમામ રાજકીય દળ પોતાના સ્તરે ધારાસભ્યોને એકજૂટ રાખવાનો કરી રહ્યા છે પ્રયાસ. સવારે અગિયાર વાગે બિહાર વિધાનસભાની શરૂ થશે કાર્યવાહી. આ પહેલા વિધાનસભાના અધ્યક્ષ અવધ બિહારી ચૌધરી ગૃહને સંબોધિત કરશે. સવારે સાડા અગિયાર વાગે રાજ્યપાલ રાજેન્દ્ર કાર્લેકર આપશે અભિભાષણ. ફ્લોર ટેસ્ટ પહેલા આરજેડીએ પોતાના ધારાસભ્ય પાસે જાહેર કર્યું વ્હીપ. વિધાનસભા ગૃહમાં હાજર રહેવાના આપ્યા નિર્દેશ. નીતિશ કુમારની જેડીયુ અને એચએએમ પાર્ટીએ પણ જાહેર કર્યું વ્હીપ. ફ્લોર ટેસ્ટ પહેલા બિહાર ભાજપના ધારાસભ્યોએ તૈયાર કરી રણનીતિ. પટનામાં નાયબ મુખ્યમંત્રી વિજય સિન્હાના નિવાસસ્થાને યોજાઈ બેઠક, તો જેડીયુએ પણ તૈયાર કરી રણનીતિ. બિહારમાં રાજકીય હલચલની વચ્ચે તેજસ્વી યાદવના નિવાસસ્થાને ધારાસભ્યોની મોજ મસ્તી. તેજપ્રતાપ યાદવ સાથે ક્રિકેટ અને શતરંજની રમત રમતા નજરે પડ્યા આરજેડીના ધારાસભ્યો. આરજેડીના રાજ્યસભાના સાંસદ મનોજ ઝાનો દાવો, સ્પીકરને હટાવવા માટે એકસો બાવીસ ધારાસભ્યના સમર્થનની જરૂર. સ્પીકર વિરુદ્ધ લાવવામાં આવ્યો છે અવિશ્વાસનો પ્રસ્તાવ. ફ્લોર ટેસ્ટ પહેલા એચએએમ પાર્ટીના મુખ્ય જીતનરામ માંઝીનો દાવો, એનડીએની સાથે એચએએમના ચારેય ધારાસભ્ય. એનડીએને મળશે એકસો અઠ્યાવીસથી વધુ ધારાસભ્યોનું સમર્થન. આરજેડીના વરિષ્ઠ નેતા શ્યામ રજકને ફ્લોર ટેસ્ટમાં મહાગઠબંધનને બહુમત મળશે તેવો વિશ્વાસ. કહ્યું, પડદો ઉઠશે એટલે સચ્ચાઈ આવશે સામે. તો જેડીયુએ પણ પોતાની પાસે એકસો અઠ્યાવીસ ધારાસભ્યનું સમર્થન હોવાનો કર્યો દાવો. અમદાવાદમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે ઓગણીસો પચાસ કરોડના વિકાસ કાર્યોનું આજે કરાશે લોકાર્પણ. જૂના વાડજમાં પાંચસો અઠ્યાસી આવાસો અને ગુજરાતી શાળાનું લોકાર્પણ કરશે. એસજીવીપી ગ્રાઉન્ડમાં પ્રીમિયર લીગનું કરશે ઉદ્ઘાટન.
કૃષિ મંત્રી Raghavji Patel ને આવ્યો બ્રેન સ્ટ્રોક. સારવાર માટે રાજકોટની સિનર્જી હોસ્પિટલમાં કરવામાં આવ્યા દાખલ. હાલ તેમની તબિયત સ્થિર. દિલ્હી એમ્સ હોસ્પિટલના તબીબોનું પણ લેવાયું માર્ગદર્શન. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય સીજે ચાવડા આજે જોડાશે ભાજપમાં. બપોરે બે વાગે વિજાપુરમાં મુખ્યમંત્રીના હસ્તે સીજે ચાવડા ખેસ અને ટોપી પહેરીને વિધિવત રીતે ભાજપમાં કરશે પ્રવેશ. સીજે ચાવડાના અન્ય સમર્થકો પણ ધારણ કરશે કેસરિયા. લોકસભાની ચૂંટણીને લઈ ભાજપ એક્શનમાં. ભાજપ ફેબ્રુઆરીમાં જ લોકસભાના ઉમેદવાર જાહેર કરે તેવી શક્યતા. સત્તરમી અને અઢારમી ફેબ્રુઆરીએ દિલ્હીમાં રાષ્ટ્રીય કારોબારી બાદ જાહેરાતની સંભાવના. રાજ્ય વિધાનસભા બજેટ સત્રમાં આજે બપોરે બાર વાગે પ્રશ્નોત્તરી કાળથી થશે શરૂઆત. કૃષિ, પશુપાલન, ગૌ સંવર્ધન, મત્સ્ય ઉદ્યોગ સહિતના વિભાગોની ચર્ચા. નાણામંત્રી કનુભાઈ દેસાઈ વર્ષ બે હજાર ચોવીસનું વિધેયક ક્રમાંક ત્રણ ગુજરાત પૂરક વિનિયોગ વિધેયક કરશે દાખલ. ફિલ્મી ડાયલોગમાં વિરોધીઓ પર ધારાસભ્ય ચૈતર વસાવાના શાબ્દિક પ્રહાર. પંચમહાલના મણિપુરમાં લગ્ન પ્રસંગના મંચ પરથી કહ્યું, તુમકો ક્યા લગતા થા લૌટેંગે નહીં, ગલત. જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. વરરાજાને ખભા પર બેસાડી ચૈતર વસાવા ડીજેના તાલે ઘૂમ્યા. જૂની પેન્શન યોજના સહિત પડતર પ્રશ્નો ન ઉકેલાતા સરકારી કર્મચારીઓ ફરી આંદોલનના માર્ગે. ચૌદમી અને પંદરમી તારીખે કર્મચારીઓ કાળા કપડાં પહેરીને બજાવશે ફરજ. ત્રેવીસમી તારીખે રાજ્યભરમાં ધરણા કરવા ઉતરશે રસ્તા પર. ગાંધીનગર બિલ્ડર ગ્રુપ પીએસવાય અને વિનાયક ગ્રુપ પર આયકર વિભાગે પાડેલા દરોડામાં મોટો ખુલાસો. દહેગામ કલોલની જમીનોમાં પીએસવાય ગ્રુપે મોટા પાયે રોકાણ કર્યાનું ખુલ્યું. ચાર દિવસથી આયકર વિભાગ કરી રહી છે તપાસ. ભાવનગર મહુવાના પીઆઈ એમ એ દેસાઈ આવ્યા વિવાદમાં. પાસાના આરોપી વિજય ગટ્ટી નામના શખ્સને વહીવટી કરી ભગાડી મૂક્યાનો આરોપ. ઉચ્ચ અધિકારીઓ સુધી મુદ્દો પહોંચતા હાલ તાત્કાલિક અસરથી લીવ રિઝર્વમાં મુકાયા. કચ્છના સામખિયાળીમાં વિવાદાસ્પદ ટિપ્પણીને લઈ મૌલાના મુફ્તી સલમાન અઝહરીને ભચાઉ કોર્ટે આપ્યા જામીન. મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હોવાને લઈ અરવલ્લી પોલીસે સલમાન અઝહરીને લીધો કબજો. આજે કોર્ટમાં હાજર કરી પોલીસ રિમાન્ડની કરાશે માંગ. સ્વચ્છતા અભિયાન હેઠળ અમદાવાદમાં ઝુંબેશ. જાહેરમાં થૂંકવા બદલ દસ દિવસમાં કુલ એક પોઈન્ટ પચીસ લાખ રૂપિયાનો દંડ. એક હજાર સાતસો સિત્યોતેર લોકો ઝડપાયા જાહેરમાં થૂંકતા. સીસીટીવીની પણ લેવાઈ રહી છે મદદ. અમદાવાદમાં પ્રોફેશનલ ટેક્સ નહીં ભરનાર ચારસોથી વધુને ફટકારાઈ નોટિસ. ત્રણ દિવસમાં રૂપિયા પચાસ લાખનો વેરો કરાયો વસૂલ. સ્કૂલ, હોટલો, હોસ્પિટલ જેવા વિવિધ વ્યવસાયીઓ પ્રોફેશનલ ટેક્સ ભરતા ન હોવાની માહિતી મળતા કોર્પોરેશને વ્યવસાય વેરો વસૂલવાની હાથ ધરી ઝુંબેશ.
અમદાવાદ એરપોર્ટ પર સર્વરમાં ધાંધિયા, ઇમિગ્રેશન કાઉન્ટર પર લાગી લાંબી લાઈનો. પેસેન્જરોએ ટ્વિટરના મારફતે ધ્યાન દોર્યા બાદ પ્રશાસન થયું દોડતું. એસટી રેલવે સ્ટેશનની જેમ પેસેન્જરો એક કલાકથી વધુ સમય લાઇનમાં રહેવા બન્યા મજબૂર. U G medical, dental, Ayurveda, homeopathy પ્રવેશ માટે લેવાતી નીટની પરીક્ષા માટેનું રજિસ્ટ્રેશન શરૂ. નીટમાં ક્વોલિફાય થવા માટેના કટ ઓફ પર્સન્ટાઇલ મુદ્દે કોઈ સ્પષ્ટતા નથી. વિદ્યાર્થીઓ મોટી મૂંઝવણમાં. ગુજરાત યુનિવર્સિટીમાં સીસીસી પરીક્ષાના ગોટાળા મુદ્દે ફોરેન્સિક તપાસ. ઓડિટની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ફરી પરીક્ષા શરૂ કરવા અંગે કુલપતિ લેશે નિર્ણય.
નેશનલ એજ્યુકેશન પોલિસીની નવી જોગવાઈઓ મુજબ બે હજાર બાવીસથી એમફિલ કોર્સ બંધ. નવા પ્રવેશની માન્યતા નહીં, પરંતુ ક્લિનિકલ સાયકોલોજી અને સાયકિયાટ્રિક સોશિયલ વર્કમાં એમફિલ પ્રવેશને અપાઈ છૂટ. ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષા અગિયારમી માર્ચથી શરૂ. પરીક્ષા કેન્દ્રો કરવામાં આવ્યા ફાઇનલ. વિવિધ જિલ્લાના એક હજાર સાતસો તોતેર કેન્દ્રો ઉપર લેવાશે પરીક્ષા. નવા ચોપન કેન્દ્રો ઉમેરાયા. ઉત્તરવહીઓના મૂલ્યાંકન માટે ચારસો તેત્રીસ મધ્યસ્થ કેન્દ્રો નક્કી.
સુરતની વીએનએસજીયુમાં યોજાનાર Sardar Vallabhbhai National Institute of ટેકનોલોજીના પદવીદાન સમારોહમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ રહેશે ઉપસ્થિત. બાર વિદ્યા શાખાના એક હજાર ચારસો ચોત્રીસ વિદ્યાર્થીઓને એનાયત કરાશે પદવી. દ્રૌપદી મુર્મુ સુરતમાં રાત્રિ રોકાણ કરીને મંગળવારે જશે વલસાડ. અંબાજીમાં આજથી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ. પાંચ દિવસીય મહોત્સવમાં ઉમટશે મોટી સંખ્યામાં માઈ ભક્તો. પરિક્રમાર્થીઓને લાવવા લઈ જવા માટે એસટી નિગમની વિનામૂલ્યે બસ વ્યવસ્થા.
કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાના હસ્તે સુરતના ધોરણ પારડીમાં આશીર્વાદ માનવ મંદિરનું લોકાર્પણ. માનવ મંદિરમાં હાલમાં પાંચસોથી વધુ માનસિક દિવ્યાંગ મેળવી રહ્યા છે સેવા. ત્રણ માનસિક દિવ્યાંગને તેમના પરિવાર સાથે મિલન કરાવી સોંપવામાં આવ્યા. કાર્યક્રમમાં દાતાઓનું પણ કરાયું સન્માન.
પંદરમી ફેબ્રુઆરીથી ઇંગ્લેન્ડ સામે ત્રીજી ટેસ્ટને લઈ રાજકોટમાં ટીમ ઇન્ડિયાનું આગમન. સયાજી હોટલમાં ખેલાડીઓનું તિલક કરી સ્વાગત. કેપ્ટન રોહિત શર્મા, યશસ્વી જયસ્વાલ, આર અશ્વિન, સરફરાઝ ખાન, રજત પાટીદાર, અક્ષર પટેલ, શુભમન ગિલ અને કોચ રાહુલ દ્રવિડનું આગમન. આજે ઇંગ્લેન્ડની ટીમ આવશે રાજકોટ. સીએપીએફની પરીક્ષા પ્રથમ વખત ગુજરાતી સહિત તેર પ્રાદેશિક ભાષામાં લેવાશે. કેન્દ્રીય ગૃહ મંત્રાલયનો નિર્ણય. દેશભરના એકસો અઠ્યાવીસ શહેરોમાં અંદાજિત અડતાલીસ લાખ વિદ્યાર્થીઓ આપી રહ્યા છે પરીક્ષા. વિદેશી અનુદાન લેતી સંસ્થાઓને અપાતા એફસીઆરએના લાયસન્સમાં નિયમભંગ બદલ કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય. ગુજરાતની સાતસો સહિત દેશની વીસ હજાર એનજીઓના એફસીઆરએ લાયસન્સ રદ.
ચાલુ નાણાકીય વર્ષમાં અત્યાર સુધી ડાયરેક્ટ ટેક્સ કલેક્શનમાં વાર્ષિક ધોરણે વીસ ટકાની વૃદ્ધિ. ટેક્સ કલેક્શન પંદર પોઈન્ટ સાઠ લાખ કરોડ, નાણાકીય વર્ષના નિર્ધારિત લક્ષ્યાંકના થયા એંશી ટકા.
પેટીએમની હજુ પણ વધી શકે છે મુશ્કેલી. સરકારે ચીનના એફડીઆઈ મુદ્દે શરૂ કરી તપાસ. ભારતની સાથે જમીન સરહદ ધરાવતા દેશો સાથે કોઈપણ ક્ષેત્રમાં વિદેશી રોકાણ કરતા પહેલા સરકારની મંજૂરી મેળવવી ફરજિયાત. પ્રયાગરાજમાં આયોજિત સંત સંમેલનમાં રામલલ્લાના ભવ્ય મંદિર નિર્માણને લઈને પ્રધાનમંત્રી Narendra Modi નો મનાયો આભાર. મત આપીને લોકોને ફરી એકવાર Narendra Modi ને પ્રધાનમંત્રી બનાવવા અપીલ.
ખેડૂત સંગઠનોની કાલે દિલ્હી તરફ કૂચની તૈયારી. હરિયાણા અને પંજાબના ખેડૂતો સંગઠનનું એલાન. એમએસપીની કાયદાકીય ગેરંટી, સ્વામીનાથન આયોગની ભલામણ લાગુ કરવા સહિતની માંગણીને લઈને ખેડૂતો આકરા પાણીએ. ખેડૂતોની દિલ્હી તરફની કૂચને લઈ કેન્દ્ર સરકાર પણ એક્શનમાં. ખેડૂતો સાથે વાટાઘાટો કરવા માટે સરકાર આજે બોલાવી બેઠક. કેન્દ્રીય મંત્રી અર્જુન મુંડા, પિયુષ ગોયલ અને નિત્યાનંદ રાયની અધ્યક્ષતામાં ચંદીગઢમાં યોજાશે બેઠક. દિલ્હી તરફની કૂચને લઈ ખેડૂતો રવાના. ભારતીય કિસાન એકતા યુનિયનના કાર્યકરો ભટિંડાથી રવાના, તો સિરસામાં પણ ખેડૂતોએ દિલ્હી તરફની કૂચની કરી તૈયારીઓ. કોઈપણ પરિસ્થિતિમાં દિલ્હી સુધી પહોંચશે તેવો ખેડૂતોનો દાવો.
ખેડૂતની દિલ્હી તરફની કૂચને લઈને સિરસા પ્રશાસન પણ એલર્ટ. સિરસા સહિત સાત જિલ્લાઓમાં ઇન્ટરનેટ સેવા તેરમી ફેબ્રુઆરી સુધી બંધ. પંજાબ સાથે જોડાયેલી તમામ બોર્ડર કરી સીલ. માર્ગો પર ઊભા કર્યા અવરોધ. ખેડૂતોને દિલ્હી તરફ કૂચ કરતા અટકાવવા માટે હરિયાણા પોલીસની તૈયારી. સંગરૂરમાં બનાવાઈ ચાર ફૂટની દિવાલ. સિમેન્ટના ભારે ભરખમ સ્લેબને લોખંડના રોડ સાથે જોડીને ઊભા કરાયા અવરોધ. પંજાબથી હરિયાણા તરફ જતો અમૃતસર દિલ્હી નેશનલ હાઈવે ચુમ્માળીસ પર વાહન વ્યવહાર બંધ. શંભુ બોર્ડર પર હરિયાણા પોલીસની નાકાબંધી. પોલીસ અને રેપિડ એક્શન ફોર્સ કરાય તૈનાત. ખેડૂતોને દિલ્હી તરફ કૂચ કરતા અટકાવવા માટે હરિયાણા પોલીસની તૈયારી. સંગરૂરમાં બનાવાઈ ચાર ફૂટની દિવાલ. સિમેન્ટના ભારે ભરખમ સ્લેબને લોખંડના રોડ સાથે જોડીને ઊભા કરાયા અવરોધ. હરિયાણાના ગૃહમંત્રી અનિલ વિજનો દાવો, ખેડૂતોના હિતમાં કામ કરવા ઈચ્છે છે સરકાર. કાયદો અને વ્યવસ્થાને પોતાના હાથમાં લેવાની મંજૂરી આપવામાં આવશે નહીં.
ખેડૂત આંદોલનને લઈ મલ્લિકાર્જુન ખડગેના કેન્દ્ર સરકાર પર આરોપ. મોદી સરકારે છેલ્લા દસ વર્ષમાં ખેડૂતોને કર્યા બરબાદ. કેન્દ્ર સરકારે ખેડૂતોને ગણાવ્યા આતંકવાદી અને આંદોલનજીવી સમાન. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેનું ખેડૂતોને વચન, જો બે હજાર ચોવીસમાં કોંગ્રેસની સરકાર બનશે તો ખેડૂતો માટે લાવવામાં આવેલા ત્રણ કાળા કાયદા કરાશે રદ. રાહુલ ગાંધીના નિશાને કેન્દ્ર સરકાર. સોશિયલ મીડિયા પર લખ્યું, દિવસ રાત જૂઠાણાની ખેતી કરનાર પ્રધાનમંત્રી મોદીએ દસ વર્ષમાં ખેડૂતોને માત્ર છેતર્યા. આવકનું વચન આપી સરકારે ખેડૂતોને એમએસપી માટે તરસાવ્યા.
હલ્દવાની હિંસાને લઈને પોલીસની કડક કાર્યવાહી. આરોપીઓ વિરુદ્ધ ત્રણ એફઆઈઆર દાખલ. અત્યાર સુધીમાં ત્રીસ લોકોની ધરપકડ, સાત દેશી પિસ્તોલ અને ચોપન જીવતા કારતૂસ જપ્ત. હલ્દવાની હિંસા પર મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીની કડક ચેતવણી. સોશિયલ મીડિયા પર લખ્યું, રાજ્યમાં ગેરકાયદે દબાણો વિરુદ્ધ ચાલુ રહેશે ઝુંબેશ, કોઈ પણ ભોગે નહીં અટકે કાર્યવાહી. હલ્દવાનીના બનભૂલપુરા પહોંચી પેરામિલિટરી ફોર્સ. શહેરના ખૂણે ખૂણે જવાનો તૈનાત. રાજ્ય સરકારે કેન્દ્ર સરકાર પાસેથી માંગી હતી પેરામિલિટરી ફોર્સની પાંચ કંપનીઓ.
વૈશ્વિક સ્તરે ભારતની વધુ એક મોટી ડિપ્લોમેટિક જીત. કતરની જેલમાંથી આઠ પૂર્વ સૈનિકોને કરવામાં આવ્યા મુક્ત, સાત સ્વદેશ પરત ફર્યા. વિદેશ મંત્રાલયે કર્યું સ્વાગત. પાકિસ્તાનમાં સરકાર બનાવવાના ફોર્મ્યુલા પર બિલાવલ ભુટ્ટો અને નવાઝ શરીફની પાર્ટી વચ્ચે સહમતિ. સંયુક્ત નિવેદનમાં પીપીપી અને એમપીએલએને કર્યું સ્થિરતા લાવવા માટે એક થયા. ચૂંટણીમાં ગડબડીના આરોપમાં પાકિસ્તાનમાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શન. કરાચીમાં પીટીઆઈના કાર્યકર્તાઓએ ચૂંટણી આયોગની ઓફિસ પર કર્યું વિરોધ પ્રદર્શન.